Surendranagar વિસ્તારમાં કોલસાની ગેરકાયદેસર ખાણો ફરી ધમધમી ઉઠી છે, જેમાં ખાણોમાં વારંવાર મજૂરો દટાતા વારંવાર મોતની દુર્ઘટનાઓ બનતી હોય છે. જ્યારે ફરી એકવાર સૂત્રો મુજબ થાનગઢ તાલુકાના વેલાળા ગામની સીમમાં ગેરકાયદેસર ચાલતી 120 ફૂટ ઊંડી કોલસાની ખાણમાં ખોદકામ કરતા નરેશભાઈ નિર્ભરભાઈ, જેની ઉંમર વર્ષ આશરે 16 વર્ષ અને તેઓનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. જેમાં અન્ય બે વ્યક્તિઓ વાંકાનેર ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. તેમજ મૃત્યુ પામેલી વ્યક્તિની લાશને થાનગઢ પીએમ અર્થે મોકલી દેવામાં આવી હતી. આ ઘટના અંગે જાણ થતાં જ સુરેન્દ્રનગર ખનીજ વિભાગના અધિકારીઓ તેમજ પોલીસ અધિકારીઓ દોડી આવ્યા હતા અને થાનગઢ પોલીસ દ્વારા ફરી બનાવ ન બને તે માટે તપાસ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જયસિંહ સારોલા સાથે bureau report, today Gujarati news.